ભારતના લોહ પુરુષ, અખંડ અને અખંડ ભારતના શિલ્પી એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના વર્ષને આપણે આ વખતે ખૂબ ધામધૂમથી માન્ય વડાપ્રધાન શ્રી ઉજવી રહ્યા છે. ત્યારે સમગ્ર દેશની અંદર આ કાર્યક્રમ પણ થવા જઈ રહ્યો છે. ત્યારે છોટાઉદેપુર લોકસભા મત વિસ્તારમાં પણ દરેક વિધાનસભામાં સરદાર સરોવર સરદાર સાહેબના માનમાં દરેક વિધાનસભામાં પદયાત્રા યોજાવાની છે અને આ પદયાત્રાની અંદર ગુજરાત સરકારના અને ભારત સરકારના માન્ય મંત્રીશ્રીઓ ઉપસ્થિત રહેવાના છે. સાથે જ એવી જ રીતે આદિવાસીઓનું ગૌરવ એવા ભગવાન બિરસા મુંડાની પણ એકસો પચાસમી જન્મ જયંતિ ઉજવાઈ રહી છે. આ વર્ષને ભારત સરકાર દ્વારા માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જનજાતીય ગૌરવ વર્ષ તરીકે ઉજવણી છે. ત્યારે એના ભાગરૂપે પણ આપણા ગુજરાતની અંદર સત્તાવીસ આદિવાસી વિસ્તારની વિધાનસભાઓ અને કેટલીક આદિવાસી વિસ્તારને લગતા વિસ્તારોમાં જનજાતીય ગૌરવ યાત્રા આવવાની છે. અને સાથે જ આ ગૌરવ યાત્રા તારીખ સાત નવેમ્બરથી શરૂ થઈ છે અને તેરમી નવેમ્બરે પૂરી થવાની છે. અને સાથે જ ભગવાન બિરસા મુંડાના જન્મ જયંતિ નિમિત્તે પંદરમી નવેમ્બરે સમગ્ર ગુજરાતની અંદર દરેક વિધાનસભાઓમાં આદિવાસી દેવી દેવતાઓના પૂજન સાથે મોટા પ્રમાણમાં કાર્યક્રમો થવાના છે. ત્યારે આપ સૌને એ કાર્યક્રમમાં સહભાગી થવા વિનંતી કરું છું, અપીલ કરું છું. વંદે માતરમ. સૌને નમસ્કાર. કમોસમી વરસાદના કારણે ગુજરાતમાં મોટા પ્રમાણમાં ખેડૂતોને જે નુકસાની થઈ છે એનું સર્વે થયા પછી ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને મદદરૂપ થવા માટે દસ હજાર કરોડ રૂપિયાનું એક સહાયનું પેકેજ જાહેર કર્યું છે. ત્યારે ગુજરાત સરકારનો આભાર માનું છું અને ગુજરાત સરકાર જે ખેડૂતોને વારે આવી તે બદલ એમનો આભાર માનું છું.